સતત ધમધમતું Rajkot આજે સૂનું પડ્યું છે. દિવસ રાત જાગતું રંગીલું Rajkot જાણે આજે રંગહીન થઈને સફેદ ચાદર ઓઢીને સૂઈ ગયું છે. Rajkotની શેરીઓનું સુનકાર એ દર્શાવે છે કે Rajkotે આજ શું ગુમાવ્યું છે. આજે વાત કરીએ વિજય રૂપાણીના નિધનથી સૂના પડેલા Rajkotની. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Rajkotમાં વિવિધ સંસ્થાઓ, જેમાં Chamber of Commerce and Industries, શહેર કોંગ્રેસ સમિતિ, Rajkot Gold Dealers Association, Goods and Transport Association, Wholesale Textile Merchant Association, Sir Lakhajiraj Road Merchant Association તેમજ અન્ય મંડળો, સંસ્થાઓ, આ બધી જ સંસ્થાઓ જે છે, આ બધા જ જે મંડળો છે, આ બધાએ ઊંડા શોકની લાગણી વ્યક્ત કરીને આજે તમામ બજારો બપોરના 2 વાગ્યા સુધી બંધ રાખીને સદગત વિજયભાઈને શ્રદ્ધાંજલિ આપવાનો નિર્ણય લીધો છે અને અપીલ પણ કરી છે. ત્યારે આજે અમારા સહયોગી Rajkotની એ સુની શેરીઓમાં પહોંચ્યા છે જે શોકમાં ગરકાવ થઈ ગઈ છે. તેમની પાસેથી ઓન ગ્રાઉન્ડ પરિસ્થિતિનો તાગ મેળવીએ.
Ahmedabadની અંદર જે વિમાન દુર્ઘટના ઘટી અને એની અંદર અનેક લોકોના મોત થયા, ત્યારે ખાસ કરીને જે Rajkotના પનોતા પુત્ર અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ આ દુર્ઘટનાની અંદર દુઃખદ અવસાન થયું. ત્યારે તેમના અવસાનને લઈને સમગ્ર Rajkotની અંદર કહીએ કે એક દુઃખ જે રીતના જોવા મળી રહ્યો છે ને તેમના જે અવસાન બાદ તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આજરોજ Rajkot બપોર સુધી સ્વયંભૂ આખું Rajkot બંધ રહેવાનું છે. સ્કૂલ, કોલેજ બધી જ વસ્તુઓ જ્યારે આજરોજ બંધ છે, ત્યારે આજે બજાર છે ધર્મેન્દ્ર રોડની કે જે ધમધમતી બજાર હોય છે, સવારે વહેલી સવારથી જ આ બજાર ખુલી જતી હોય છે અને અહીંયા માત્ર રાજકોટવાસી જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના અનેક લોકો ખરીદી માટે આવતા હોય છે. ત્યારે આ બજાર જે સવારથી બંધ જોવા મળી રહી છે. વિજયભાઈના કહીએ કે જે શોકમાં આ બજાર છે તે સ્વયંભૂ બંધ રાખવામાં આવી છે. વેપારીઓ આ સ્વયંભૂ બંધની અંદર જોડાયા છે. આ બજારની અંદર 500 કરતા પણ વધુ દુકાનો કહી શકાય કે આવેલી છે, જે તમામ દુકાનો આજરોજ બંધ રાખવામાં આવી છે. જે બપોરના 2 વાગ્યા સુધી છે તે તમામ દુકાનો બંધ રાખવામાં આવશે. અનેક વેપારીઓ આ જે રીતના બંધ છે સ્વયંભૂ બંધ તેની અંદર જોડાયા છે. સવારથી જ વેપારીઓ જે રીતના આ દુકાન છે તે બંધ રાખી રહ્યા છે. સ્કૂલ કોલેજો પણ આજરોજ બંધ રાખવામાં આવી છે. અનેક લોકો આ રીતના આ બજારમાં જે રીતના કહીએ કે બંધની અંદર જોડાઈને આ દુકાનો છે તે બંધ રાખી છે. જે વિમાનની દુર્ઘટના ઘટી આમાં અનેક લોકોના મોત થયા. અનેક વખત ગુજરાતે અનેક દુર્ઘટનાઓ જોઈ છે, ત્યારે જ્યારે ક્યારેય પણ કોઈ દુર્ઘટના ઘટતી હોય છે ત્યારે તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા આ બજારો છે જે ખાસ કરીને બંધ રાખવામાં આવતી હોય છે. ત્યારે જે ધર્મેન્દ્ર રોડની બજાર છે તેના વેપારીઓ છે તે આ સ્વયંભૂ બંધની અંદર જોડાયા છે.
જે વેપારીઓએ બંધ પાડીને વિજયભાઈના શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. આખી બજાર જે દેખાડવાનો પ્રયાસ છે તે કરી રહ્યો છું. આ બજારની અંદર જે વેપારીઓ છે તેમની સાથે પણ સીધી વાત કરીશું. આપ પણ આ સ્વયંભૂ બંધની અંદર જોડાયા છો, શું કહેશો?
હા, આજે અમારા લોકલાડીલા નેતા વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે. તો આજે અમારા સંપૂર્ણ એસોસિએશને બંધનો ટેકો જાહેર કર્યો છે આજે. તો આજે અમારી સંપૂર્ણ બજાર અડધો દિવસ માટે બંધ છે.
જે ચોક્કસથી જે રીતના આપણે વાત કરીએ કે વિજયભાઈ રૂપાણી છે તેમનો એક ગહેરો સંબંધ આપણા Rajkot સાથે રહ્યો છે. તમે તેને મળ્યા હતા ખરી એક વખત વિજયભાઈ?
હા, એ જ્યારે ચૂંટણી માટે આવે ત્યારે બી મળતા, પછી અહીંયા એમની ઓફિસ હતી ત્યારે દિવાળી ટાણે એમની ઓફિસે આવતા ત્યારે બી નાના નાના અમારા બધા વેપારીઓ અમે મળવા જતા ત્યારે બહુ જ ખૂબ જ આવકાર આપતા, બહુ જ પ્રેમથી અમારી સાથે વાત કરતા. જે બધી એની પ્રોટોકોલ હતી બધી પોલીસની બધી તોડીને અમારી સાથે નાનામાં નાના વેપારી સાથે વાતો કરતા હતા બધી.
જી, ચોક્કસથી બીજા અન્ય લોકો અહીંયા વિસ્તારના આપણી સાથે છે. આપ પણ આ બંધની અંદર જોડાયા છો. વિજયભાઈ રૂપાણીનું જે અવસાન થયું છે તેમાં સમગ્ર Rajkotની અંદર દુઃખ જોવા મળી રહ્યું છે, શું કહેશો?
સમગ્ર રાજકીય લેવલે આજ તમે જોવો ને તો એક સારામાં સારો નેતા અમે ખોઈ બેઠા છીએ. અને અમારા લતાના એવા કામ કર્યા છે કોઈ નાનામાં નાના વ્યક્તિઓને પણ સાંભળતા વિજયભાઈ. અને બધાને એ તમે જુઓ એટલે વિજયભાઈ ગમે ત્યારે આપણે જઈ શકતા, આપણે કોઈ મુખ્યમંત્રી પાસે ન જઈ શકતા, પણ વિજયભાઈના અમારે એવા સંબંધ હતા કે ભાઈ વિજયભાઈને લાઈવ અમને મળતા, અમને નેતા હતા અમારા આટલા.
જે રીતના વિજયભાઈ છે તે કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રીનું સફર Rajkotથી તેમને ખેડ્યું હતું, ત્યારે આપે ઘણી વખત વિજયભાઈને મળ્યા પણ હશો અને જોયા પણ હશે, ત્યારે વિજયભાઈના સ્વભાવ વિશે શું કહેશો આપ?
વિજયભાઈ જેવો હજે લગી કોઈ નેતામાં એવો સ્વભાવ થવાનો નથી. અને વિજયભાઈ ખાસ કરીને કે અહીંથી અમારા કોર્પોરેટરથી માંડીને મેયર લગીની સફર અહીંથી કરી છે આ વિસ્તારની અંદર. અને અમારી સામે લાઈવ અમારી મુલાકાત હતી વિજયભાઈ સાથે.
જી, ચોક્કસથી જે રીતના અહીંયા જોઈ શકાય છે જે વિસ્તાર આવેલો છે ધર્મેન્દ્ર રોડની માર્કેટ, કે જે સૌરાષ્ટ્રની સૌથી મોટી માર્કેટ કહેવામાં આવતી હોય છે, આખી માર્કેટ આજરોજ બંધ પાડવામાં આવી છે. બપોરના 2 વાગ્યા સુધી આ માર્કેટ છે તે વિજયભાઈના શોકમાં બંધ રાખવામાં આવશે. વિજયભાઈ પ્રથમ વખત કોર્પોરેટર બન્યા, તે બાદ તેઓ જ્યારે અહીંયાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહ્યા, અનેક જે રીતના રાજકીય તેમનો સફર છે તે Rajkotથી તેમણે ખેડ્યો હતો. મુખ્યમંત્રી સુધીનો સફર વિજયભાઈ દ્વારા છે તે Rajkotથી ખેડવામાં આવ્યો હતો અને વિજયભાઈનો Rajkot સાથે ખૂબ જ ગહેરો સંબંધ, કહીએ કે એક ગાઢ સંબંધ છે તે વિજયભાઈનો રહ્યો હતો. વિજયભાઈ સાથે જે રીતના Rajkotવાસીઓ જોડાયેલા હતા, વિજયભાઈ છે તે Rajkotના નાનામાં નાના વ્યક્તિને પણ કહીએ કે તેમની સાથે પણ મુલાકાત લેતા હતા, તેમના પ્રશ્નોને પણ સાંભળતા હતા. લોકો પણ કહી રહ્યા છે કે વિજયભાઈનો જે સ્વભાવ હતો તે સ્વભાવ અમે કોઈ નેતાનો નથી જોયો. ત્યારે જે અન્ય એક વેપારી પણ આવ્યા છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ છે તે કરીશું. જે રીતના વિજયભાઈનું અવસાન થયું છે ને તે બાદ સમગ્ર આખી બજાર છે તે બંધ રાખવામાં આવી છે, શું કહેશો?
એ બાબતે બજાર બંધ રાખવી જરૂરી છે, કેમ કે આપણા ધારાસભ્ય હતા એના હિસાબે.
જે રીતના વિજયભાઈના સ્વભાવ વિશે આપ શું કહેશો? વિજયભાઈનો સ્વભાવ કેવો?
સારો હતો સ્વભાવ, એ ગ્રેડ, ને બધાના કામે સારા જ કર્યા.
જી, ચોક્કસથી આપ જોઈ રહ્યા છો, લોકો કહી રહ્યા છે કે વિજયભાઈનો જે સ્વભાવ હતો તે ખૂબ જ સારો હતો. વિજયભાઈએ નાનાથી નાના વ્યક્તિઓના કામ કર્યા છે. ત્યારે હવે જ્યારે વિજયભાઈનું અવસાન થયું છે, અનેક લોકો વિજયભાઈને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે Rajkot સ્વયંભૂ બંધની અંદર જોડાયા છે. Rajkotની તમામ બજારો છે તે આજરોજ બપોરે 2 વાગ્યા સુધી બંધ રાખવામાં આવશે ને વિજયભાઈને જે રીતના શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અનેક બજારો બંધ રાખવામાં આવી છે, સાથે જ સ્કૂલો કોલેજો પણ આજરોજ બંધ રાખવામાં આવી છે. ત્યારે હવે જે વિજયભાઈ જે એક ઉમદા સ્વભાવના, સરળ સ્વભાવના અને સારા વ્યક્તિત્વવાળા નેતા આપણી વચ્ચે નથી રહ્યા ત્યારે ખૂબ જ દુઃખની લાગણી છે. પરંતુ આ દુઃખની લાગણીની અંદર તેમના દુઃખમાં સહભાગી થવા તમામ વેપારીઓ પણ અને તમામ Rajkotવાસીઓ છે તે આ દુઃખની અંદર સહભાગી થવા જોડાયા છે. રિપોર્ટર સાહિલ ચપ્પા, Rajkot.
Rajkot શહેર આચાર્ય સંઘ, શહેર શાળા સંચાલક મંડળ, આ બધાએ આજે તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં અનઅધ્યયન રાખવાનો નિર્ણય જાહેર કર્યો છે. આમ આજે ખાનગી અને ગ્રાન્ટેડ બધી સ્કૂલો પણ બંધ રહેશે. આ દરમિયાન વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા, તેઓ પૂર્વ મુખ્યમંત્રી હોય, પૂરા પ્રોટોકોલ સાથે Rajkotમાં યોજવામાં આવશે. જો કે વિજયભાઈના બહેનના ડીએનએ સેમ્પલ લેવાયેલા છે, તે મેચ થયા બાદ આ માટેની તારીખ જાહેર કરવામાં આવશે. Rajkotમાં પ્રકાશ સોસાયટીમાં આવેલા તેમના ઘરથી અંતિમ યાત્રા પ્રસ્થાન કરશે અને જ્યાં તેઓ મોટા થયા એ દિવાનપરા ખાતે પણ અંતિમ યાત્રા પહોંચશે. આ માટે વ્યવસ્થા માટે જે વિવિધ ટીમો છે એ બનાવવા સહિતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હવે આગળ જે પણ સમાચાર આવે છે એ સતત અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.